Rajasthan હંમેશા પર્યટકો માટે આકર્ષણનું કેન્દ્ર રહ્યું છે, પરંતુ એક કિલ્લો એવો છે કે જેના વિશે ખૂબ ઓછા લોકો જાણે છે. આ કિલ્લો jaisalmerમાં આવેલો છે અને તેને living fort એટલે કે જીવિત કિલ્લા તરીકે પણ ઓળખવામાં આવે છે. આમ તો jaisalmer મોંઘા શહેરોમાંનું એક છે, પરંતુ અમે જે કિલ્લાની વાત કરી રહ્યા છે તે કિલ્લામાં હજારો પરિવાર ભાડું આપ્યા વિના જ રહે છે. ઈસવીસન 1156માં રાજા રાવલ જેસલે આ કિલ્લાનું નિર્માણ કરાવ્યું હતું. યુનેસ્કોએ પણ વર્લ્ડ હેરિટેજમાં આ કિલ્લાને સ્થાન આપ્યું છે. jaisalmerની શાન ગણાતા કિલ્લાને જીવિત કિલ્લો માનવામાં આવે છે, કારણ કે આજે પણ અડીમ શાનથી આ કિલ્લો ઊભો છે. રિપોર્ટ્સ અનુસાર લગભગ 4000 લોકો આ કિલ્લાની અંદર રહે છે. 12મી સદીના આ કિલ્લામાં નાની ગલીઓ, આંગણ જેવી અનેક જગ્યાઓ આવેલી છે. હજારો લોકો અહીં ફરવા માટે આવે છે. આ કિલ્લો 250 ફૂટ ઊંચો છે, જેની દિવાલો બલુઆ પથ્થરની ઈંટોથી બનાવવામાં આવી છે. આ ઉપરાંત છત ઉપર 3 ફૂટ માટીની પરત છે, જે ગરમીની સિઝનમાં ઠંડક આપવામાં મદદ કરે છે. આ ઉપરાંત કિલ્લાની બનાવટ એ રીતે છે કે ચારે તરફથી હવાની અંદર અવરજવર છે. જો તમે પણ ફરવાના શોખીન હો તો એક વખત આ કિલ્લાની મુલાકાત જરૂર લેવી જોઈએ.